નમસ્કાર વાલા અરવલ્લીવાસીઓ, ફરીથી આવી રહ્યું છે તિરંગાના પર્વ, રાષ્ટ્રીય પર્વ એટલે પંદર દિવસ આપના સ્વાતંત્ર્ય દિન. આમાં અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર તરફથી, ગુજરાત સરકાર તરફથી અનેક ગતિવિધિઓ પ્લાન કરવામાં આવી રહી છે. આપણે કાલે બાર તારીખને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મોડાસા શહેરની વાત કરીએ તો ઉમિયા મંદિર ચોકથી લઈને અને મલા ગાંધી સુધી તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. એમાં આ બધા મિત્રોને, યુવાનો હોય, વડીલ હોય, આ બધાને મારી વિનંતી છે અને હું આમંત્રણ આપું છું કે આ તિરંગા યાત્રામાં જોઈન થઈને આપની આન બાન શાન તિરંગાની યાત્રામાં જોડાઈએ. એવી જ તિરંગા યાત્રા દરેક તાલુકામાં પણ યોજવામાં આવી રહી છે. એ આપ નજદીકી મામલતદાર કચેરીમાં વિનંતી સંપર્ક કરીને એમના રૂટ જાણી શકો છો. ચૌદ તારીખના દિવસે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આખા જિલ્લામાં આયોજન કરવામાં આવી રહ્યું છે. હેડક્વાર્ટર મોડાસાની વાત કરીએ તો જિલ્લા પંચાયત કચેરી મોડાસા અને ટાઉન હોલ બંને જગ્યાએ રક્તદાનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એ જ રીતે દરેક તાલુકામાં પણ આરોગ્ય કચેરીમાં સંપર્ક કરીને આપ જાણી શકો છો, ત્યાંના શેડ્યુલ પણ જાણી શકો છો. આમાં મારી મારી આપથી વિનંતી છે કે હાલમાં જ થયું આપનું જે સફળ ઓપરેશન સિંદૂર, એમાં જે આપને શહીદ થયા છે જે જવાનો, અને સ્વાતંત્ર્ય દિવસમાં આપને લડવૈયાઓને યાદ કરીને એક મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં આપને બધા આપને રક્તદાનની આહુતિ આપીએ. અને પંદર દિવસનું જિલ્લા કક્ષાનું કાર્યક્રમ પણ આ વખતે મોડાસામાં છે, એમના પણ હું આપને ભાવસભર નિમંત્રણ આપું છું. અને હર ઘર તિરંગા ડોટ કોમ એના ઉપર તિરંગા સાથે આપની સેલ્ફી જે છે એ પોસ્ટ કરવામાં આવે એવી પણ આપને અપીલ કરીએ છીએ. દરેક ઘરમાં, અરવલ્લી જિલ્લાના દરેક ઘરમાં આપની આન બાન શાન તિરંગા ફરકાવે એ આપ બધાને અપીલ કરું છું. જય હિન્દ.
નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે ફરીથી ભારત સરકાર તરફથી હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે અત્યારનો જે સમય છે એમાં દરેક રાષ્ટ્ર પોતપોતાના માટે વિચારી રહ્યું છે અને એવી પરિસ્થિતિમાં એવું જરૂરી છે, ફરજિયાત છે કે આપણા રાષ્ટ્રનો દરેક માણસ રાષ્ટ્ર નિર્માણની ગતિવિધિમાં કેવી રીતે જોડાઈ શકે એ બાબતે વિચાર કરે અને આ જ વસ્તુને ધ્યાનમાં રાખતા હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન સરકારશ્રી તરફથી ફરીથી ગોઠવવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રી તરફથી ખાસ કરીને સ્વચ્છતાના મુદ્દા ઉપર ભારણ મૂકવામાં આવ્યું છે, જેથી ગામજનોને બધાને વિનંતી છે કે આપે ના કેવલ આ યાત્રા દરમિયાન પરંતુ વર્ષના ત્રણસો પાસઠ દિવસ આપના વિસ્તારના આજુબાજુના એરિયામાં સ્વચ્છતા વિશે એક જાળવણી રાખવાનો પ્રયત્ન આપ લોકો કરશો. એની સાથે સાથ આપણે જાણીએ છીએ કે ભારતની સેના મારફત ઓપરેશન સિંદૂર આ વર્ષે કરવામાં આવ્યું હતું અને એ જ વસ્તુને આગળ વધારતા આ વખતે રક્તદાનની પણ કામગીરી તિરંગા યાત્રા દરમિયાન કરવામાં આવનાર છે. જેથી ચૌદ તારીખના રોજ સવારે દસ વાગ્યેથી મોડાસા ટાઉન હોલ ખાતે, સાથે સાથ અમારે ત્યાં જિલ્લા પંચાયત ખાતે રક્તદાનનો એક મોટો શિબિર ગોઠવવામાં આવી રહ્યું છે, જેમાં મારી આપને બધાને વિનંતી છે કે આપ લોકો મહત્તમ માત્રામાં એમાં જોડાઓ અને એમાં ભાગ લો. એની સાથે સાથ મારી આપને બધાને વિનંતી છે કે હર ઘર તિરંગા યાત્રામાં આપ લોકો આપના ઘરોની આગળ કે ગમે તે જગ્યાએ ના કેવલ એક ઝંડા ફરકાવવાનું કામ કરશો, એ તો આપના તરફથી અપેક્ષિત છે જ, સાથે સાથ એ પણ આપના બધાને વિચારવાનું થાય કે ભઈ કેવી રીતે આપણે બધા રાષ્ટ્ર નિર્માણની કામગીરીમાં નાના અથવા મોટા સ્વરૂપમાં કેવી રીતે ભાગીદાર થઈ શકીએ. ધન્યવાદ.